Rajkot રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ અને મોરબી જિલ્લા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબ, બંને અધિકારીશ્રીઓએ એવી સૂચના કરેલ છે કે મિલકત વિરોધી જે કોઈ ગુના બને તેને પકડી પાડીને પરિણામલક્ષી કામગીરી કરવી અને મુદ્દામાલ રિકવર કરવો. આ અંગેની બાબતમાં હાલ 21/5/2025ના રોજ નિલેશ મનસુખભાઈ ભાલોડી નામના ટી એન્ટરપ્રાઇઝના માલિક પોતાની આંગળીયા પેઢીના રોકડા રૂપિયા લઈને XUV 300 ગાડીમાં રાજકોટથી મોરબી જઈ રહેલ હતા. દરમિયાનમાં તેમની ઉપર આરોપીઓએ બલેનો અને પોલો કારથી પીછો કરી અને આંતરી લઈને હુમલો કરેલ અને છરી, લાકડાના ધોકા, પાઇપ જેવા હથિયાર વડે હુમલો કરી તેમની પાસેથી રૂપિયા 90 લાખની રોકડની લૂંટ કરી અને નાસી ગયેલ હતા. જેમાં એક કાર બલેનો છે એક્સિડન્ટ થઈ અને પોલીસને મળી આવેલ હતી, જ્યારે પોલો કારમાં આ તમામ આરોપીઓ નાસી ગયેલ હતા. બાદમાં પોલીસની નાકાબંધી અને અલગ અલગ પ્રયાસોને કારણે આરોપીઓ પકડાઈ ગયેલ, જેમાં પહેલા પ્રથમ કારમાં પકડાયેલ ત્યારે અભી લાલાભાઈ અલગોતર અને અભિજીત ભાર્ગવ નામના બે આરોપીઓ પકડાયેલ હતા અને એની પાસેથી રૂપિયા 72,50,000 રિકવર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ કામના મુખ્ય આરોપીઓ પૈકી દિગ્વિજય અમરસિંહભાઈ ઢેઢી પકડવામાં આવેલ અને હાલમાં અન્ય મુખ્ય આરોપી પૈકી અલ્પેશ ઉર્ફે અલ્પેશસિંહ જોગરાણા કનુભા પરમાર, જાતે દરબાર, સુરતના રહેવાસી હોવાનું પકડવામાં આવેલ. આ દિગ્વિજય અમરસિંહ ઢેઢી અને અલ્પેશ પરમારે બંને સાથે મળીને આ ગુનાનું ષડયંત્ર રચ્યું હતું અને ગુનાને અંજામ આપવા માટે તેમણે પોતાની સાથે ભાડૂતી માણસો ભાવનગર જિલ્લા ખાતેથી બોલાવેલ હતા, જે પૈકીના હાલ કુલ 7 આરોપીઓ પકડાઈ ગયેલા છે અને 90 લાખ પૈકી કુલ 79 લાખ જેવી માતબર રકમની અત્યારે રિકવરી પણ કરવામાં આવેલી છે. જેમાં હાલ પકડાયેલ અલ્પેશ પાસેથી 3 લાખ રૂપિયા રોકડા રિકવર કરવામાં આવેલ છે. આ કુલ કામગીરી બધી ટંકારા પોલીસ તરફથી અમારી સાથે શ્રી પીઆઈ કેએમ છાસિયા, એએસઆઈ ભાવેશભાઈ વરમોરા, સાથે હેડ કોન્સ્ટેબલ જસપાલસિંહ જાડેજા અને દશરથસિંહ ચાવડા તેમજ પોલીસ કોન્સ્ટેબલ પંકજભા ગુડરા, કૃષ્ણરાજસિંહ ઝાલા, બળદેવભાઈ દેગામા, રવિરાજસિંહ જાડેજાનોએ આ કામગીરી કરેલ છે.